Shree Raj Saree આજ નવી સાડી લઈને આવ્યા છે. રાજકોટી પટોળામાં નવી ડિઝાઇન લાવ્યા છીએ આપણે. આપણે એના કલર બધા મસ્ત છે, એકદમ ડાર્ક કલર રેન્જ રહેવાની છે. અને પછી આપણે એને બધાને એક પીસ ઓપન કરશું, પછી આપણે એના બધા કલર જોઈશું. ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં છે, તમે જોઈ શકો છો. ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં રાજકોટી પટોળા આવશે. એનો પલ્લુ પણ મસ્ત આવે છે, ગોલ્ડન પલ્લુ, જણી જરીનું કામ છે, બધું વણાટનું કામ છે, બધું ઉપર ચડવું એક કોઈ કામ નહીં આવે, બધું અંદર ફિનિશિંગ વાળું કામ છે, એકદમ ગોલ્ડન વર્ક તારનું કામ છે. આખી સાડીમાં ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. આ રીતે એનો પલ્લુ એકદમ હેવી આવશે, નીચે મોટી બોર્ડર આવશે, ઉપર નાની બોર્ડર આવશે. આ રીતની આખી સાડી રહેશે, તમે જોઈ શકો છો. કલર રાણી કલર પણ મસ્ત છે, એકદમ લુક વાઇઝ આમ લાગે હેવી એકદમ સાડી. અને એનો બ્લાઉઝ એ પણ મસ્ત છે, તમે જોઈ શકો છો. એક બુટીવાળું એમાં ડિઝાઇન આવશે, એકદમ બધું એમાંય તે બધું વણાકનું કામ છે, તમે જોઈ શકો છો. બધું વણાકનું ગોલ્ડન કામ આવશે અને એમાં સ્લીવમાં પટ્ટો આવશે. આ રીતે આખી સાડી આવશે. તમે જોઈ આપણે એના કલર જોશું. એક પીસ રાણી કલર આપણે ખોલો, Rama colour, beet colour, green colour, બધા કલર મસ્ત છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. મરૂન કલર અને એક આ રાણી કલર. રાણી કલર એ સરસ છે, બધા કલર સરસ છે, બધા ડાર્ક કલરમાં રહેશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત હેવી સાડી લાગે એ ટાઈપની સાડી છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.